હવે જીએસમાં છે બહુ મોટો સિલેબસ છે સાહેબ, દોઢસો માર્ક માટે થઈને એમણે નવ વિષયો આપ્યા છે, પણ એમણે ડિવાઈડ કરીને આપ્યા છે કે આપણે એક માર્કના પૂછશું, બે માર્કના પૂછશું, ત્રણ માર્કના પૂછશું અને પાંચ માર્કના પૂછશું, એ રીતના છે.
હમ હમ હા હમ પાંચ માર્કના પૂછશો.
માર્ક્સના છે, એક માર્કના કેટલા પ્રશ્નો છે? દસ જ. હવે એક માર્કમાં છે જેમ એમસીક્યુ પૂછાતા એમ આમાં પ્રશ્નો હોય છે, પણ માર્ક ટોટલ કેટલા છે દોઢસો માંથી?
હમ હમ
દસ. એટલે સાહેબ સ્માર્ટ વર્ક મારું માનવું એવું છે કે આની તૈયારી જ ના કરાય.
ન કરે.
જેમણે પણ વ્યવસ્થિત તૈયારી કરવી છે આની તૈયારી ના કરાય. કેમ તો કે આની અંદર ઘણી બધી તો તૈયારી થઈ જ જવાની.
હમ
જેમણે વ્યવસ્થિત તૈયારી કરવી છે ને એમણે આના ઉપર જ ફોકસ કરવાનું.
ત્રણ માર્ક અને પાંચ માર્ક.
ત્રણ માર્ક અને પાંચ માર્ક. કેમ તો કે એક તો માર્ક વધારે છે
હમ
અને આ ત્રીસ જ માર્ક માટે થઈને તમે હજારો ફેક્ટ યાદ રાખશો એના કરતા બેટર છે કે તમે એકસો ને વીસ માર્ક માટે તૈયારી કરો, એમાંથી મોટા ભાગની ફેક્ટ્સ ને એ બધું તો આમાં આવી જ જવાનું છે.
હમ હમ હમ
એટલે તમને એ ત્રીસ માર્કમાંથી દસ પંદર માર્કનું તો આવડી જ જવાનું છે.
હમ
એટલું તો તમે આમાં અંદર આવી જ જશે ઇન્વોલ્વમેન્ટ કે તમે અઢારસો સત્તાવનનો સંગ્રામ કરતા હોય એના કારણો પરિણામો ને બધું કરતા હોય તો બેઝિક નોલેજ તો તમારું ક્લિયર થઈ જ જાય.
હમ હમ
કારણો શું હતા, કોણ માણસો જોડાયેલા હતા, એ ક્યાંક ને ક્યાંક વાંચવામાં આડું આવે એટલે તમે આને એટેમ્પ્ટ કરી શકો.
હમ
બહુ ફેક્ચ્યુઅલ પૂછે તો એ બધાને નથી આવડવાનું, એ છોડી દેવાનું.
હા
એટલે દસ માર્ક માટે જે લોકો પ્રયાસ કરતા હોય એને નહીં કરવાના.
હમ
એટલે એવું નથી કે ઇતિહાસ આવ્યો એટલે સિંધુ ખીણથી લઈને બેસી જાય અને પહેલેથી છેલ્લે ગોખવાનું ચાલુ કરી દઈએ, એક જ વિષય પૂરો થાય આમ એમ.
હમ હમ
આને છોડી દો. ઇવન બે માર્કનાને પણ છોડી દો. હું તો છોડી એટલે ઇન સેન્સ કે તમને આપણે પ્રશ્નો જોઈશું એટલે ખબર પડશે કે બે કવર કેમ થઈ જાય, પણ તૈયારીનો ફોકસ એના ઉપર ના હોવો જોઈએ કે બે માર્કના પ્રશ્નો પૂછે ને એ રીતની જ હું તૈયારી કરું.
બરાબર છે. ન હોવો જોઈએ.
કારણ કે એમાં તમને પૂછે કે ભાઈ ભારતની જમીનોના પ્રકારો જણાવો, તો એ આઠ જમીનના પ્રકારો તમારે પાંચ માર્કમાં કરવાના છે અને ત્રણ માર્કમાં કરવાના છે, આગળ કરવાના જ છે.
હમ ત્રણ માર્કમાં કરવાના છે.
તો પછી નામ જ ખાલી શું કામ ગોખવા જોઈએ?
હમ
એટલે આ એક ને બે માર્કના પ્રશ્નોની તૈયારીમાં તમારે ફોકસ નથી કરવાનું.
હમ
ફોકસ ક્યાં કરવાનો છે? ત્રણના અને પાંચના, અને બેયની તૈયારી એક સરખી જ થવાની છે. ત્રણ માર્કમાં તમને ઓછું થોડુંક પૂછે, પાંચ માર્કમાં આખો મુદ્દો વિશેષ વિસ્તૃત રીતે ચર્ચા કરવાનો. તો સૌથી વધારે ફોકસ જેને કરવાનો છે ને તૈયારી જેને સૌથી સારી કરવી છે, સ્માર્ટ કરવી છે ને, આ બે મુદ્દાઓમાં કરવાની છે જીએસમાં સાહેબ.
હમ.